નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વૈશાખ મહિનાની પૂનમ આ બે હજાર ચોવીસમાં ક્યારે છે, બાવીસ મે કે પછી ત્રેવીસ મે, વ્રત ક્યારે કરવાનું છે તથા આ દિવસે જે ઉપાય કરવાના હોય, સ્નાન દાન પુણ્ય કાર્ય કરવાનું હોય તે પણ ક્યારે કયા સમયમાં કરવાનું રહેશે તે દરેક જાણીશું તથા આ પૂનમના દિવસે શું કરવું શું ન કરવું, લક્ષ્મી પ્રાપ્તિના કયા ઉપાય કરવા તથા એ સિવાય બીજા કયા ઉપાયો આજના દિવસે કરી શકાય તે પણ જાણીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો પાંચથી દસ મિનિટના વિડીયોમાંથી આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે, તો છેલ્લે સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક પૂનમનું પોતાનું અલગ અલગ મહત્ત્વ રહેલું છે કે જેમાંથી એવું કહેવાય છે કે વૈશાખ માસની પૂર્ણિમા એ ખૂબ જ મહત્ત્વની પૂનમ છે. વૈશાખ માસ ભગવાન વિષ્ણુને પ્રિય પણ છે અને વૈશાખ માસની પૂનમે જ ભગવાન શ્રી વિષ્ણુએ કર્મ અવતાર એટલે કે કાચબાનો અવતાર ધારણ કર્યું હતું અને તેમને બુદ્ધ અવતાર પણ આ જ દિવસે લીધો હતો. એટલા માટે વૈશાખ મહિનાની પૂનમ વિશેષ બની જાય છે. આ દિવસે વ્રત કરવાથી ધન અને ધાન્યની સમસ્યા દૂર થઈ જાય છે, એટલે કે ભગવાનના આશીર્વાદથી આપણને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. આ પૂનમનું મહત્ત્વ આપણા હિન્દુ ધર્મમાં જ નહીં પરંતુ આજે બુદ્ધ પૂર્ણિમા હોવાથી એટલે કે બુદ્ધ ભગવાનનો જન્મ થયો હોવાથી તે જે વિષ્ણુ ભગવાનનો નવમો અવતાર છે, એટલે બૌદ્ધ ધર્મમાં પણ આજના દિવસે ખૂબ જ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાને આ વૈશાખ મહિનાની પૂનમનો વ્રત કરવા માટે કહ્યું હતું કે જેના કારણે તેમની ગરીબી હંમેશને માટે દૂર થઈ ગઈ હતી. એટલે જે કોઈ આ વૈશાખ મહિનાની પૂનમનું વ્રત કરે છે, ભગવાનના આશીર્વાદથી તેની પણ ગરીબી જરૂર દૂર થાય છે. આજના દિવસે લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની સાથે પૂજા કરવાથી તમામ પાપોમાંથી પણ મુક્તિ મળે છે, તેમજ લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આપણા ઉપર કૃપા પણ રહે છે. આજે ગંગા સ્નાન કરવાથી જાણે અજાણે થયેલા પાપોમાંથી પણ મુક્તિ મળે છે. ગંગા સ્નાન ન કરી શકે તો ઘરે સ્નાન કરતી વખતે ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું કે જે પણ ગંગા સ્નાન સમાન જ ગણાય છે. આજના દિવસે વ્રત કરવાથી દેવાની સમસ્યામાંથી પણ રાહત મળી શકે છે.
આજના દિવસે જેટલું બધું થઈ શકે તેટલું દાન, સ્નાન, જપ, તપ અને પૂજા કરવામાં આવે છે અને તે જેટલું વધુ થાય તેટલું વધુ વિશેષ છે. તો આવો જાણીએ કે આ વર્ષે આ વૈશાખ મહિનાની પવિત્ર પૂનમ ક્યારે છે, વ્રત ક્યારે કરવાનું છે, સ્નાન દાનનો પુણ્યકાળ સમય શું છે. તો આપણા હિન્દુ ધર્મમાં વૈદિક પંચાંગ અનુસાર આ વૈશાખ પૂર્ણિમા તિથિની શરૂઆત બાવીસ મે બે હજાર ચોવીસ બુધવાર સાંજે છ વાગે ને સુડતાળીસ મિનિટે શરૂ થાય છે કે બીજા દિવસે ત્રેવીસ મે બે હજાર ચોવીસ ગુરુવાર સાંજે સાત વાગે ને સત્યાવીસ મિનિટે પૂર્ણ થાય છે. આવી રીતે કરીને ઉદય તિથિ પ્રમાણે ત્રેવીસ મે બે હજાર ચોવીસ ને ગુરુવારે વૈશાખ પૂર્ણિમા ઉજવવામાં આવશે. તેમજ ત્રેવીસ મે બે હજાર ચોવીસના દિવસે વ્રતની પૂર્ણિમા રહેશે અને આ દિવસે તેનું વ્રત કરવાનું રહેશે. જે કોઈ સ્ત્રીઓ પૂનમના વ્રત કરતા હોય તેને ત્રેવીસ મે વ્રત કરવાનું રહેશે. તથા આ દિવસે ભગવાનની પૂજા કરવાનો સમય વિશે વાત કરીએ તો આજના દિવસે સવારે સ્નાન કરી નાહી ધોઈને સવારે સાડા નવ વાગ્યા સુધીમાં પૂજા કરી લેવાની રહેશે. અને સ્નાન, દાન, જપ, તપ વિશે વાત કરીએ તો સ્નાન તો સવારે વહેલા ઉઠીને જ કરી લેવું. જો બ્રહ્મ મુહૂર્તમાં શક્ય હોય તો તે સમયમાં કરી લેવું અથવા તો સૂર્યોદય સમયના એક કલાક સુધીમાં સ્નાન કરી લેવું. અને દાન પુણ્ય વિશે વાત કરીએ તો આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે, સવારે સૂર્યોદયથી સાંજે સૂર્યાસ્ત સુધીમાં આપ કોઈ પણ વસ્તુ યથાશક્તિ દાન કરી શકો છો કે જે માટે અનાજ હોઈ શકે, ઘરવખરીની કોઈ ચીજવસ્તુ હોઈ શકે, ફળ ફ્રૂટ હોઈ શકે, શાકભાજી હોઈ શકે કે અન્ય કોઈ ધાતુની વસ્તુ પણ હોઈ શકે કે પછી જીવન જરૂરિયાત વસ્તુ હોય. આપ કોઈ પણ વસ્તુનું દાન કોઈ ગરીબ, જરૂરિયાતમંદ અથવા તો સુયોગ્ય સુપાત્ર વ્યક્તિને આપી શકો છો. બહેનને, નિયાણાને, નણંદને પણ આપી શકો છો અથવા કોઈ આશ્રમ હોય, કોઈ એવી સંસ્થા હોય ત્યાં પણ આપ યથાશક્તિ સેવા આપી શકો છો. એવું કહેવાય છે કે આજના દિવસે જો સાવરણીનું દાન કરો છો તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી આપણને આર્થિક લાભ થાય છે અને લક્ષ્મીજીની કૃપા બને છે. આજના દિવસે આપણે ધનતેરસમાં જે કોડીની પૂજા કરી હોય, સિક્કાની પૂજા કરી હોય અને લાલ કપડામાં વીંટીને તિજોરીમાં રાખી હોય તો તેને આજે પૂનમના દિવસે આપણે પૂજામાં રાખી તેનું પણ પૂજન કરવું જોઈએ કે જેનાથી આપણા ઘરમાં ધન સંબંધિત કોઈ સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે.
આજના દિવસે ખાસ કરીને જ્યારે લક્ષ્મી પૂજન કરીએ છીએ અથવા તો ઘરના મંદિરમાં આપણે દીવાબત્તી કરીએ છીએ ત્યારે લક્ષ્મીજીને ખીરનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને ત્યાર પછી તે ખીરનો પ્રસાદ સૌ લોકોમાં વહેંચીને પોતે લેવાનું હોય છે કે જે ખીર લક્ષ્મીજીના આશીર્વાદ સમાન જ ગણાય છે. આજના દિવસે માંસ મદિરાનું સેવન કરવું નહીં. શક્ય હોય ત્યાં સુધી સાત્વિક ભોજન લેવું. જે લોકો વ્રત કરતા હોય તે લોકો એકટાણું કરી શકે છે, બંને સમય ફળ લઈ શકે છે કે પછી ફરાળ લઈને પણ વ્રત કરી શકે છે. જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, અપશબ્દો બોલવા નહીં, ગુસ્સો કરવો નહીં, ઈર્ષા કરવી નહીં, કોઈનું ખોટું વિચારવું નહીં કે કોઈનું ખોટું કરવું પણ નહીં. આજના દિવસે મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું અને પૂનમ છે તો આપણે ભગવાન સત્યનારાયણનું પણ નામ સ્મરણ કરી શકીએ છીએ. ઓમ નમો સત્યનારાયણ, ઓમ નમો સત્યનારાયણ એ મંત્ર મનમાં ને મનમાં બોલતું રહેવું અને દિવસમાં જ્યારે સમય મળે ત્યારે એક જગ્યાએ બેસીને અથવા તો ઘરના મંદિર સમક્ષ બેસીને તે મંત્રની એક માળા પણ કરી શકાય કે જે કરીએ તો આજના દિવસે કોઈ કારણોસર આપણાથી સત્યનારાયણ કથાનું વાંચન ન થાય, ન સાંભળી શકીએ તો પણ ચાલે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને વૈશાખ મહિનાની પૂનમ વિશે માહિતી મળી ગઈ હશે. વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, શું કરવું, શું ન કરવું તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય પણ જણાવ્યા. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વૈશાખ મહિનાની મહાત્મય કથા સાંભળીશું તથા વ્રતની વિધિ પણ જાણીશું. તો તે વિડીયો પણ આપ જરૂરથી જોજો, તેમાંથી પણ આપને ઘણી નવી માહિતી જાણવા મળશે. અને આ દિવસે જે સત્યનારાયણની કથા થાય છે તે સત્યનારાયણની કથાનો વિડીયો પણ અમે પૂનમના દિવસે મૂકીશું, તો તે દિવસે પણ તમે સાંભળજો. મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.